ભુજના વાલ્મિકી નગરમાં હાઈ વોલ્ટેજથી ઉપકરણો બળ્યા. લોટસ કોલોની વાલ્મીકી નગર છેલ્લા 12 દિવસથી આખી કોલોનીમાં વોલ્ટેજ ફૂલ હોવાથી ભારે નુકસાની થયેલી છે. ટીવી, ફ્રીજ, કુલર, પંખા, મોટર, લાઇટ, સીસીટીવી, આરઓ અને અન્ય ઉપકરણો નુકસાન થયેલા છે. એની ભરપાઈ કરી આપવા માટે વિનંતી કરવામાં આવી છે અને કોલોનીમાં પ્રોબ્લેમ સોલ્વ કરવાની જાણ કરવા છતાં કોઈ જવાબદારી લેતા નથી અને આજે વોલ્ટેજના કારણે શોર્ટ સર્કિટ થાય છે, એના કારણે કોઈને જાનહાનિ થઈ શકે તેમ છે, ત્યારે આનો જવાબદાર કોણ? માટે આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
ટીવી બધા ઉડી ગયો, કુલર, આના કેમેરા ઉડી ગયા.
અને જીબીની અંદર તોડફોડ કરશું તો એની જવાબદારી તમારી હશે બધાની. 2 કલાકથી હેરાન થઈ રહ્યા છે. કેટલા તમને અડધી કલાક ભાઈ એસીઓમાં બેઠા છો.
અમે હું આગળ પતરામાં હેરાન થઈ નહીં.
હા?
Hello, good morning.
શાંતિથી ચાર વાર આવે આ લોકો નિવેદન દેવા. દાદ દેતા નથી કઈ અમને. નાના માણસ છીએ એનો મતલબ ઈ નથી. નકર વાલ્મીકી નગર એક જીબી વાળું નહીં ચલાવી લઉં. હું એકલી કાફી છું. આખી વાલ્મીકી નગર મારી પાસે વાલ્મીકી નગરમાં એક જીબી વાળું નહીં ચલાવી લઉં. ના, હવે તો અમે સાહેબને જ મળવું છે. બોલાવો સાહેબને, નકર અમે બધા અંદર તોડી ફોડી કરીને ઘૂસી જશું. પછી અમને અંદર નાખશો તો કાંઈ પડી નથી.
મારું નામ જગદીશ ચનાલ છે. વાલ્મીકી નગરમાં રહું છું ને ત્યાં સમાજનો ઉપપ્રમુખ છું. અમે છેલ્લે 11 દિવસ થયા છે. 11 દિવસ પહેલાં આવ્યા હતા. બી ડિવિઝનમાં તૃપ્તિબેનને મળી ગયા છે. તૃપ્તિબેનને મળી ગયા, એ લોકો અમને આશ્વાસન આપે છે કે ભાઈ, અમારા માણસો ગયા છે, અમારી ટીમ ગઈ છે, જે કાંઈ હશે અમને રિપોર્ટ આવશે એ પ્રમાણે અમે કામ કરાવશું, પણ કાંઈ નિકાલ થતો નથી. 11 દિવસ પહેલાં એ જ પ્રોબ્લેમ થઈ હતી. માણસોના ટીવી, ફ્રીજ, કુલર, જે કાંઈ ઉપકરણો છે ઇલેક્ટ્રિક એ બળી ગયા છે. ઘણા બધો નુકસાન થયો છે. આજે ત્યાં કને વાલ્મીકી સમાજ રહે છે ને આવો તડકો 42-46 ડિગ્રીમાં એ લોકો રોડ ઉપર ઝાડુ મારતા હોય છે. મુશ્કેલથી એમને 10-12 હજાર સેલેરી મળે છે, એમાંથી વસ્તુ વસાવે છે. તે લોન ઉપર હપ્તા લઈને હપ્તા ઉપર વસ્તુ વસાવે છે. મુશ્કેલથી 5 વર્ષમાં 6 વર્ષમાં કોઈ ઘરમાં એક વસ્તુ વસાવે છે ને એ આવું કાંઈક હાઈ વોલ્ટેજ આવે એમાં ઉડી જાય તો કેટલો નુકસાન છે. અત્યારે ગઈકાલે રાત્રે પણ એ જ પ્રોબ્લેમ છે ને ઘણા બધા લોકોના ટીવી, ફ્રીજ, પંખા, કુલર જેવી નાની મોટી વસ્તુ ઉડી છે.
અમને પીજીવીસીએલ વાળાથી જ દરખાસ્ત છે કે અમારો તાત્કાલિક આ નિર્ણય કાઢે ને આ સોલ્યુશન કરે. કોઈ મોટી જાનહાનિ થશે એ તમામ જવાબદારી તંત્રની રહેશે.
મારું નામ લાલીબેન ભાનુભાઈ આદિવાલ છે. વાલ્મીકી નગરથી આવું છું ને વાલ્મીકી સમાજની પ્રમુખ છું. વાલ્મીકી નગર એક એવો વિસ્તાર છે, આમ જોવા જાય તો જીબીની બાજુમાં જ એ વિસ્તાર આવે છે, પણ અવારનવાર ત્યાં હાઈ ટચ વોલ્ટેજ જે આવે છે, હાઈ પાવર આવે છે, એના લીધે અમારા વિસ્તારના લોકોનું ફ્રીજ, ટીવી, એસી, કુલર આ બધું ઉડે છે અવારનવાર. આ લોકો બધા સરકારી નોકરીવાળા તો એમાં કોઈ લગભગ જ હશે, બધા પોતપોતાની રોજીરોટી મજૂરી કરીને કરતા હોય, જેમ તેમ પોતાની વસ્તુઓ વસાવતા હોય ને આવી રીતના જે વોલ્ટેજ હાઈ થઈ જાય છે ને વસ્તુઓ ઉડી જાય. સરકાર એમ કે, જીબીવાળા એમ કે છે કે એમાં અમે જવાબદાર નથી, તો પછી જવાબદાર કોણ છે? ટેકનિકલી પ્રોબ્લેમ છે તો એ ટેકનિકલી પ્રોબ્લેમ કોણ સોલ્વ કરશે? અને અમારા જે સ્થાનિક લોકો છે, જગદીશભાઈ જે ઘણીવાર અહીંયા અવારનવાર ફરિયાદ લઈને આવ્યા છે, પણ એમની ફરિયાદનું કોઈ રિએક્શન એ આપતા નથી. આજે અમે ઘણી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છીએ. જો આજે મોટો અધિકારી જે બી હોય સ્થાનિક અહીંયાના જીબીના, એ અમને સરખી રીતે જવાબ નહીં દે તો આ બધા અહીંયા જ બેસી જશે અને અહીંયાથી જ્યાં સુધી નહીં હાલે જ્યાં સુધી તમે સરખી રીતે અમને જવાબ નહીં દો, પ્રજાને જવાબ નહીં દો, આ લોકો બિલ નહીં ભરે તો તમે ફટાફટ આવ્યો છો, ધડાધડ મીટર કાપીને જાઓ છો અને પાછા મીટર જે છે નવા મીટર તો અત્યારે તમે આપતા નથી, તો કરવું શું છે અમારે? તો તમે અમને કહો કે અમે શું કરીએ? અત્યારે બધાની અંદર એક આક્રોશ છે અને હું પ્રમુખ હોવા તરીકે હું એમ કહું છું કે જ્યાં સુધી તમે કોઈ અમને જવાબ નહીં દો, અત્યારે બી સાહેબ મળવા નથી માંગતા તો શું કારણ છે? પ્રજાને મળવાનું ફરજ તો સાહેબનો હોય ને, બેનનું નામ લે છે, બેનને તો અમે મળી ગયા છે. તો અત્યારે એ સાહેબને અમે મીડિયાના માધ્યમથી નિવેદન કરીએ છીએ કે જીબી આનું તાત્કાલમાં જે કાંઈ હોય એનું 24 કલાકની અંદર એનું નિર્ણય આવવું જોઈએ, નકર બધા અહીંયા આવી જશે. અને અમારા ઘરે અમે લાઇટો આવ જાવ કરે છે, અમને ત્યાં અમે કંટાળ આવે છે, તમે જીબી આગળ અહીંયા બેસી જશું અને પછી એના પાછળ જે કાંઈ બી થશે એ બધાની જવાબદારી જીબીની હશે. પછી અત્યારે વરસાદનો મોસમ છે, આ બધા જે વોલ્ટેજ હાઈ થાય છે એના લીધે ચલો વસ્તુઓની ભરપાઈ તો અમે કરી લેશું, પણ કોકનું જાનહાનિ થશે, કોકનું જીવ હાલ્યો જશે, પછી બધા જાગશે, એની જવાબદારી કોણ લેશે? અત્યારે અમે અલર્ટ કરી રહ્યા છીએ કે તમે આની ધ્યાન દોરો, જો નહીં દોરે તો પછી ઉગ્ર આક્રોશ સાથે અમે વાલ્મીકી સમાજ જે કાર્ય કરશું એની જવાબદારી બધા જીબીના અધિકારીઓની રહેશે.